એટલે તને દિવાળી પર મોહનથાળ પાડે તો નહીં?
એટલે હા, મેં તો ચાર પતળા પાડ્યો તો એમાં એક પતળા ખાઈ ગયો તો.
એટલે શું વાત કરી?
એમાં તો પોત દનો તો જ્યો તો હું.
જાવ જ પડે ને, એક પતરાળું કોઈ શું નહીં કહેતો. અમારે તો આખા ઘર વચ્ચે એક પતરાળું નતું બનાવ્યું, અડધું બનાવ્યું તો એમાં ચાર કટકા નેટ ખાધા હતા મેં.
એટલે હું તો આખું પતરાળું ખાઈ ચી મજા આવી ગઈ અને શાંતિથી પોત દનો જઈ આવ્યો.
અમે તો ના લાગી જ છે નક્કુર જેવો અમારા આવશે.
અને આમ ખાવું ખાશું પણ લાગુ આમ આપણે દુનું બુનું ના ભૂલે.
પેલું ઢેંગ જઈ હું હમણાં ગળદો મેલું તો પડધું થાય હમણાં.
મિલી જો ખાલી, જો ખાલી કેટલી તાકાત જોજે, હલી જાય આમ.
જોજે હવે, જોજે આખું હલી જાય હમણાં.
અને એ તું લે ચમ સુનમુન બેહી રહ્યો, કોક બોલ.
હવે તાન તમારે બનાવ્યા તો કે નહીં મોહનથાળ દિવાળી પર?
હા હા, કેટલું?
કેટલા બનાવ્યા હતા?
અલા 20 કટકા ચાખે જોયા હતા અને કાઢ્યા તો ખરા, પણ એટલે ઘરે લાગે પછી પરી મેં.
20 કટકા ખાધા હતા પણ પતરાળા કેટલા બનાવતા એમ કહું હું.
એટલે કોઈ યાદ નહીં.
એટલે અને કટકા ખાધા કે નહીં ખાધા એ નહીં ખબર હોય, અને યાદ નહીં પતરાળા.
ઈ ખબર 20 કટકા તો જોઈ વાળા પેટનું તાન લે કોક રમે કે કેટલા દાડે ભેગા થયા આપણે, આ તો 3 મહિના થઈ ગયા.
અમાર તો શી ખબર. જો લાગી લે, ઉભો રે લે. હું રમવું, હું રમવું લે પણ.
હા, પેલું નહીં હતું લોબડા ગદ રમેડો.
અલ્યા લોવડા ગજ નહીં લે, લેબડા ગજ એમ કે કી.
હા, લેબડા ગજ.
એ તો તાર પેલું લેબડા લેબડા વાળું રમતા, એ લોબડા ગદ વળી કે લેબડા ગદ એક જ થઈ રહ્યું.
હા હડો તો રમ્યો હડો બધા.
અલે આ મારે રમવું.
લે તાર ના રમાય.
અલ્યા તાર નહીં રમવું રો, નહીં રમાડો લે, રહ્યા દેજે.
હા અલે
એટલે રમાડીએ ખોટું, એ દૂધ પીતું રાખ્યું એનું. અને હવે
હા હા, દૂધ પીધું રાખે.
તો અલ્યા
શું હવે તારે શું ઊભું થયું? રમ હેડ તું તારા દોડવાનું તો તાર દૂધ પીતું રાખી લેવાનું.
રમજે, એ દૂધ પીતો હડે, એ દૂધ પીતો. અને હારું ચમ ચોટી ગયું એકદમ મૂર્તિ ગોળે.
હું કહેતો તો લે તાન તું અમને.
એમ કહેતો હતો એ તું એને દૂધ પીતો રાખે તો મને દૂધ પીતો રાખ, મન સાથ ભાવતી નહીં.
હા, એટલે પણ ઓમો તો અસલી પીવાનું આવે હ.
આ તો ખાલી કહેવત હ પેલો દૂધ પીતો.
અલ્યા તો કે
નહીં દૂધ મફત આવતું તો આ વનને લઈ આવશું.
શી ખબર 10ની એક ખીલી આવે એટલે 10ની.
એ બી આટલું ચકડું પાહું.
એટલે એટલું જ નહીં આવતું, આટલું આવે થોડું વચ્ચે.
તો પેલા કેવું તું મન.
હડો હડો હવે રમે બીજી વાત તો.
અને નિમય પા અરે 10 રૂપિયા નારા ઠેલી લાવશી, એમાં તો 3 દરનો ચા મેલશી, નિમય વાવ દહીં બનાવશી, નિમય પાવ ઘી બનાવશી, ને કેટલું કરશે મારે કે લુખ્ખો. હેડો તાન રમે, હેડો લે
હડો તાર રમે લે આવો.
ડોલ્યા
હેડો હેડો પાકો તાન
એટલે પેલા લઈ લો લે, પેલું નેનું ખોવાઈ જવા પડે. હડો લે આવો પાછે તાન. હડો એટલે હું પાછો તાળી આલો, તાળી લે. અલે એ તને આવડે લે. અલે વાહ, આ તા. અલે તું રહી ગયો તાળિયા. હા બસ બસ, તમે પાકો પછી હું પાકો પાકો.
લે.
એ તને જો પાકી લે.
એ પાછું આયરો લ્યા. લા હું ખીચડું ખંડાવું, હું ખીચડું ખંડાવું હેડો.
ટોલ્યું. એટલે ખીચડી મને આલજે હોદના
ખીચડું ખંડ.
હા, અલે મને ખીચડી આલજે અલ્યા.
ઘેર, મન બહુ ભાવે ખીચડી.
અલે ખીચડું ખંડાવું એટલે આમ કરીને પકાવું, હું કઈ ખીચડું ખંડાવતો એટલે બનાવતો નહીં તમાર બેન.
કુણું મુકુ વંગારી છે એ તો ભૂખ બહુ લાગી ન કરતા રે ભાઈ.
હેડો
પકા હડો
પાકો પાક, જેન પાકવું એ પાક પાક. કોઈ ના પાચ્યું.
પાચો.
એ હજી આપણી બે પાકો બાકી જો તારા તારું હતું.
તાર માં થાય લ્યા. એટલે હું તો ખીચડી ખંડાઈ તું, તમાર બેનું ખીચડું ખંડાઈ તું એટલે
કોનું મારું?
ઈ આમ રોજ અમન ખજાવતા નહીં બચારા માથા ઈ બચા માથા તારું હેડો તારું ઘર કે
પકા હતા તમને બેન. ઈ માં થાય બાપડી ની. અલે હડો લે.
પેલું રહ્યું.
અલે હીરું ઘર નહીં, આમ લેબડું કે લેબડી કે જે તાર કેવું એમ કે, હીરું ઘર નહીં અસલી.
ના
ના એટલે યા લેબડા કર રમે એકન તો અડી રે, બીજી કો કોક.
આર્યું ઘર
બીજું કો પેલું નહીં આઈ રહ્યું.
અલે આ માયકુ પર કે રમતા આવડે નહીં આવડતું?
તો અલ્યા હાથે કરીને એવું કરો ના
મારો પેલું
શી ખબર.
મેં સીધી રીતે અને આગુ જઈને.
અને માથાઈ ને એટલે માથાઈ ને એટલે હીરું એવું કરે કઈ માથ નહીં લેવું ને એટલે પાઉ ચેવું ચોપડું થયું.
હા હેડો કે
આયરે કીધું, આયરું કીધું, આયરું.
પેલું.
કે હાર્યું
હા
હા હડા લંગર કરીએ.
એ લંગર કર લે.
એ ઉભા લે, પેલી દોરડી લેતા આવો લે, લંગર કરીએ.
એ પશુ વાત આ તો પોકરી દો ઉભા રહો.
એટલે મન તો લે એ તો છોડીને જોઈ.
ઊંઘી જો લે ઊંઘી જો.
એટલે હુઈ જા ગ, હુઈ જા, હુઈ જા,
આ રીતનો ઊંઘ, આ રીતનો
હુઈ જા. એટલે ચપ્પલ પકડે ને તોય ગણાશે.
આ રીતનો ઊંઘ, આ રીતનો ઊંઘ, આ રીતનો.
લે તું આગળ જા, હુઈ જા. એ લે કરંટનું કાઢવું પડે લે, ઈ છે તો પોકતું પેલું વળી બેસી ગયું.
અલ્યા તારી પેલો બિચારા છો ઊંધો લબડી ગયો, મારે બચાવવો પડશે. આ બધા બચાવતા નહીં.
એ ડોહા ચો લઈ જા લે. એ એ નહીં ગણા લે, ઉભા લે. ચો લઈ જા, રમત ચાલુ હતી લેબડા
બિચારો હેઠો પર ઊભો નહીં કરતા
અરે કાકા પેટ દબાઈ દીધું તમે તો.
એ તો એરો એ તો
અને ઉપરથી ઊભો કરું એટલે મન પેલું કરે.
એ હું આમ અમે રમતા હતા
આમાં આખો બગાડે
આ
એકન અમાર દો
આઈ ગયા
મોટા હમું તને બોલતા કોઈને શીખવાડ્યું કે નહીં?
ચાલો. અલે એ ધક્કે લખો તો મને ડોહલા.
ડુહલા તેમાં
તના
આ અમાર દો ચાલતું દેવ.
તો વળી આખું
દાદા
અમે લેબડા કાજ રમતા હતા. એકો ના મેકો હોય આઈ ગયું.
એક તો ભમરાળું ડોહલું આઈ ગયું હોય કે મારો ખેલ બગાડવા.
એ ઉભા રે લે, માર માથ નહીં આવે, ડોહલાન માથ આવશે ભાઈ.
હમણાં હેઠો પડ્યો હોત તો
મને આઉટ
હા હા
મારમાં થતું.
કરાવ રહ્યો, રમવું પડશે.
માથા આવશે ભાઈ, માથા આવશે.
એવો પદાયન મારા વર્ષાન ધોત્યું ન્યા કરે દે.
મા હા હા.
હા ધોતી નાખ જાવ.
હું મને આઉટ કરાય હવે ગત કોણ લેશે એનો?
અલા આ તો આ ડોહલું બીવાઈ ગયું, હવે બીવાઈ ગયું યાર.
રમવું હું ના બી હોઉં એમ તો.
એ
એ આઈ જા,
હેડા
તો
આઈ જા, આઈ જા
હડા
માથ લઈ લે.
હેડ.
તાર માં થાય તા હેડ અડવા.
તારું માથી તું મને આઉટ કર.
એ ડોહલું બીવાઈ ગયું, માથ લેવા.
એ જો બીવાઈ ગયો, ઈ બીવાઈ ગયો,
તમારું માં થાય.
બીવાઈ ગયું ડોહલું, બીવાઈ ગયું, બીવાઈ ગયું ડોહલું,
બીવાઈ ગયો, બે હે બીવાઈ ગયો. અલે આડી જા, તને આઉટ
એટલે આવતો રહેજે લ્યા.
બીવાઈ ગયું, બીવાઈ ગયું ડોહલું.
કરી એટલે.
તાર માર માં
હા હેડ માર લે.
હું કહેવાનું હવે પેલું માર ઘર ને એવું કહેવાનું.
તાર ઘર કેટલું?
હા
હા
માર ઘર
તાર.
ઘર કે આટલા
માર ઘર,
તો તમાર ઘર કોલે હેડો.
માર ઘર, માર ઘર આવી ગયું.
હમણાં ડોલો પેલો
લાવજી ભાઈ.
કેવું વાગો તમે અગવા જતા. લે ખોજી, તું જ જતો રે, જલ્દી દોડ, તને નહીં અડી શકે. લે એટલે હવે આપણે બેસી જાય.
હુશ હુર્રા
હુર્રા હુશ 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 ડોહા હુશ કરીને જવું પડશે.
હુશ હુશ.
એટલે કાકા, તમાર પેલી ડોશી આવી, જો પેલી ડોશી આવી. એ બની ગયા. એ બકા આયા. એ ડોશી તો દેખાય. એ અમે બકાવતા હતા આબા માટે.
જો હા,
લે કરન તાળી દલાન બોલાય કાકા.
ના આવું જો ને, તમે બે પાછા જો.
ના
અમે કરવા જઈએ. લે કાકા, તમારું હવે ઘર કો.
માર ઘર પેલી લેબડી.
કાકા,
એમ તો ઊભા જ રહો, એમ તો ના જવા દઉં. હવે તો
કાકા નીકળી ગયું, નીકળી ગયો.
ના જવા દઉં, પણ ના જવા દઉં.
કાકા, તમાર ધોતા શેળો નીકળી ગયો.
લે ઊભા રહો, મને છેતરી છે. લે ઊભા રહો.
કાકા, તમે ના કહેતા હતા ને, અમે પહોંચી જ ગયા ને ખાલી જો.
પોકી છે આમ તો સાચી વાત હો. આ તો હવે મારે કોક વિચારવું પડશે, નકર આ 3-4 કલાક સુધી મને જવા જ નહીં દે. કોક આઈડિયા કરવું પડશે. હું આઈડિયા કરું?
એટલે આવું થઈ જાય હટીના પકડી નીકળો.
આઈડિયા, મારે જાવું પડશે,
લે ચોકન
જાવું પડશે, પણ ઓમ જાવું પડશે મારે.
ચોકન લે પણ એટલે જલ્દી જજો.
અરે કાકા, ઉભા રહો, એવું ના હોય.
મારે જાવું પડશે.
એટલે કાકા જતા રે, લે પકડો લે. અલા કાકા.